માથું વાઢે તે જ માલ કાઢે. શિવભાઈ, અહીંયા કઈ રીતની કહાની છે?
અહીંયા માથા હાટે માલ.
અચ્છા.
અહીંયા એ કહાની છે આપણે ધરમપુર એરિયામાં મનિકો કહેવાય.
અચ્છા. અચ્છા, આ મનિકો એટલે?
હા, મનિકો અહીંયા આપણે ધણહાનું છે. અહીંયા ધણનું માલ બે ને એટલે ધણહાર કહેવાતું અહીંયા. એટલે મનિકો અહીં નામ પડ્યું.
બરાબર બરાબર બરાબર.
અહીંયા પેલા કહેતા જૂનું ગામ હતું અહીંયા.
અચ્છા
હા, એનો ઇતિહાસ છે. અહીંયા જૂનું ગામ હતું. અહીંયા એક બાપુ હતા જંગલગીરી, હમણાં બિચારા દેવ થઈ ગયા.
અચ્છા અચ્છા, એ તમે કીધું બરાબર.
માતાજી આ છે નહીં કે બાર ગામ ગયા લાગે.
ગામમાં ગયા.
માતાજી એટલે એકલા માં એકલા વગડામાં રહે?
હા, એકલા એકલા રે.
એકલા જ બાપુ હમણાં મારી ગયા 15-20 દી થયા.
ઓહો
15-20 દેવ થઈ ગયા હમણાં,
ઓહો હો,
દેવ થઈ ગયું.
15-20 દી થઈ ગયા.
અહીંયા રાખ્યા છે અમે.
બરાબર બરાબર બરાબર.
અહીંયા સમાધિ દીધી.
બાજુમાં સમાધિ, એ તમે દર્શન કરાવીશું.
અહીંયા. હા, ને અહીંયા આપણે માતાજી બેઠા.
એટલે શિવાભાઈ, અચ્છા, હવે તમે આ કઈ રીતનું, કેટલા ટાઈમ પહેલાં આ બનેલું, કોઈ કેવી રીતે માલ કાઢી ગયો?
એનું તો ઘણા વર્ષ થઈ ગયા છે. અમને સાંભળતું નહીં.
આ કઈ રીતની વાયકા હે, લોકવાયકા કઈ રીતની?
લોકો તો જો અહીંયા આપણે ખાંભી છે ને એમાં કોતરેલું હતું માથા હાટે માલ.
હા, અચ્છા,
પછી અમુક અમારા જેવા માલવાળા આવ્યા ને ઊંધો કુવાડોમાં ખાંભી પાડ નાખી.
હા, ઊંધો. હમ હમ
પછી જ્યાં ખાંભીનું ઓલું પડી ને ત્યાંથી માલ કાઢી ગયા.
હમ હાલો, એ બતાવો.
એ હાલો બતાવું તમને.
હાલો, બરાબર. આજ ખાંભી આ ટીંબો છે ને?
હા, આ ખામ અને આ હમણાં વધારવા આવ્યા હતા ને, એટલે વધારે નારિયેળ ફૂટ્યું નહીં, નારિયેળ ફૂટ્યું નહીં.
હમ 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 અચ્છા, એટલે
એમાં કાંઈ કાંઈ સપનામાં આવ્યા હતા બાપુ કહેતા હતા એ કે નારિયેળ ના ફૂટ્યું.
અચ્છા, હા, અચ્છા, એ માલ કાઢવાની કઈ શકન લીધું છે.
એમની હમણાંની વાત છે. આ તા માલ તો કેદી કાઢવા આવ્યા છે.
અચ્છા, હા હા હા,
જો આ અહીંયા રહ્યો, જો આ રહી ને આ જૂની ખાંભી છે ને આ કાપડ છે જો.
અરે હા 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 હા, બરાબર. અહીંયાથી આમ આ જે કુવાડો મારેલ છે. અચ્છા અચ્છા અચ્છા, ઓહો હો હો, સતયુગની જ ના હોય તેથી તો ખાંભીની પરંપરા નથી.
હા, માથા હાટે માલ આ ખાંભી છે, સતજુગની છે. આ જુગની આખો ગાય. હા
પણ જુઓ આ બાજુ વિહાભાઈ, આ બાજુ શિવાભાઈ ફરાવો તો જરાક આપણે દર્શન કરી લઈએ ધજાના.
હા.
હા બસ. અચ્છા, આ જો ખાંભી ખંડિત કરેલ છે અને અડધી ખાંભી નીચે દેખાતી નથી. શું ચિત્ર છે એ ખબર નથી પડતી. હે
શીતલ તો નહીં, શીતલની વાત ના હોય આમાં.
હા,
આ માથા હાટે માલ છે.
અચ્છા
એટલે આ ઓમ ભલે આમ ફોડી દીધો છે, પછી
અચ્છા
અને
એને ટેવડ નથી રાખવાની આ આવી રીતે.
અચ્છા, એમ, અચ્છા
સમજો, સમજાઈ ગઈ તમે?
આમાં એટલું સત હતું.
હા
અચ્છા,
આમાં આગુ જગમાં સત હતું ને અહીંયા જૂનું ગામ હતું ને કે ખજાનો બજાનો હોય છે. પછી આમાં કોતરેલું હતું.
હમ હમ અચ્છા,
આમાં એમ લખેલું હતું માથા હાટે માલ. પછી બધા વાસી વાસીને વૈયા જતા કે માથા હાટે માલ, એટલે બધા વિચારવા પડી જતા.
હા.
હમ હમ હમ
પછી અમુક ગુવારીએ મારા જેવો આવ્યો ને તો કે માથા હાટે માલ, પછી એને ઊંધો કુવાડો માર્યો.
અચ્છા, હા,
જ્યાં ખાંભી પડી ને, જો કે આપણે જો આ ખાંભી છે આ જગ્યાએ પડી એટલે એને અંદાજ મારી લીધો કુવાડો.
બરાબર, હા હા હા, બરાબર.
એટલે અહીંયા ખોલતું ને અહીંથી પછી માલ લઈને વયા ગયા, સમજ્યા ને?
અચ્છા,
હજી હાલમાં બે નાગ રહેશે મારા જે મૂછું નાગ ને નાગણી બે.
એને ના પકડતા તમે?
એને એમ તો બાપુના ઘરમાં બે વાર પકડી આવ્યો, મારા ગુરુ ખાતા હતા, સમજ્યા?
અચ્છા અચ્છા, પગે લાગીને.
હા, ગુરુ પછી ફોન કરતા શિવાભાઈ આવ્યો તો પછી બે વાર એના રૂમમાં કરી જાય ને, પછી બે વાર પકડી ગયો બાપુને.
અચ્છા અચ્છા,
હા, બાપુ જંગલગીરી હતા, બિચારા દેવ થઈ ગયા, બહુ રેડી માણા હતા.
ઓ ઈ હો તો તમને મજા આવે.
હા,
પણ આને અહીંયા ખાંભી બીજી હે ને? હે
બીજી આપણે કે માતાજી બેટા
હા, શિવભાઈ વાલી એવું નાગબાઈ.
અચ્છા, નાગબાઈ માતાનું અહીંયા મંદિર છે.
નાગબાઈ નું આ મંદિર નાગબાઈ જ છે.
અચ્છા, હવે એ શું ખબર ચારણ હશે કે શું હશે?
પેલા ચારણ રહેતા ને.
અચ્છા, ચારણોના નેહડા હોય એવું લાગે છે. અહીંયા પાંચ માતાજીની ખાંભી કી તો જે કંઈ. હા, અને અહીંયા હમણાં 15-20 દી પહેલાં બાપુ દેવ થઈ ગયા અને માતાજી છે પણ અહીંયા હાજરમાં નથી. એ અહીંયા એમ આ સમાધિ, અહીંયા સમાધિ છે. એમને વંદન કરીએ, જે હોય સદબુદ્ધિ સૌને આપે. અને અહીંયા જૂનું ગામ હતું ને એવી રીતે અહીંયા કેટલા એવા કચ્છ કાઠિયાવાડની ધરતીમાં ધરબાયેલા ઇતિહાસ પડ્યા છે.